ફોન આવ્યો છે. હેલો વાજુ, હું તો જો તો ચેતનમ હવે ચાલ હાલવા ગયો તો હું તો. મારું બીજું કોણ જાય મારું વગર કહેજો. છોકરા કે કોમ નહીં માનતા મારે વગર કોણ આવે? પણ એ તો સાચી વાત છે તમારી, પણ એમાં કેવું છે ખબર છે? મારે આખો દાડો ખેતરમાં કોમ હોય. હા, અમે તો કહું વટાવા આવ્યા છે. કાંચી વાટવાનું ચાલુ કરવું છે કોણ હોય મારું બીજું આવલે જ આવું હું બે ડાલા ઓટો મારું બે ડાલા હતું હો. એ હા હો, હું બધો ખેતરમાં ગયો તો ચાલા આલી ને તો થાચો છું મારું બેટું. ત્યાં હવે આરામ કર્યો હોય ને તો તને બેહું હું તો શું કરું ચાલ એ ત્યાં કાને કર્યું હોય ને તો બેહું હોય. કાલ તો અમે કોઈ કામ નથી એટલે એ થઈ જાય. એટલે મારું બેટું ઘડીક બેહું અને કાલ તો હજી કેટલું 2 કિલોમીટર છેટું પડ્યું છે મારું બેટું. કેટલા આજા ટાઈમ જોવું પડે. મારું બેટું હાલ 11 વાગ્યા પેલા છે અને કાલ તો હજી 2 કિલોમીટર છેટું છે. ઘણી કોઈ બે હું આ ડોળે થવું પડે. અમે થોડીક થોડીક ઊંઘ આવે છે એટલે ઉડી જાય ને થોડીક થોડીક ઊંઘ. બીજું કૂતરો છે શું? હઈ અહીંયા એટલે શાલ બીજી છે શું? મને તો બીક લાગે છે શાલથી તો. શાલ તો નહીં મને બીજું. મારું બીજું શું હતું કોક એનું એકલું તાળ જ હતું મારું બીજું શેતરજી પૂંછડા. મારે તો નહીં જાવું. એકલું મારું બીજું તાળ હતું, એમ તો કશું હતું જ નહીં.
મારા કાકાને ફોન લઈને આવતો રહ્યો છું ને ગેમ રમવી છે. અમે ઘણા દાડ્યા સાથે ગેમ રમવા નહીં જતા. અમે કરે તો વસાય વસાય કરે છે. ગેમ રમવી છે આજ તો કરે છે અને ફોને જોઈશ ઘડીક તો આજ તો ઘરે તો ઊંઘાડે પરો છે ઘડી 8 વાગે તો. તનો ફોન લાવ્યો છે ને ચાર્જિંગ એ ફૂલ છે ને પડલે બેઠો બેઠો જોવું છે. ચાર્જિંગ એ થઈ રહેશે ને મારે કાકો સુઈ જાય છે આજ. આરામ મળ્યો આજ તો. કંટાળો લેવડાવ્યો છે ખેતરનું કામ કરી કરી. ચિયો છે એક તો મનાડા લોહી પી જશે.
આ તો તને ખાવો જ છે.
શું હતું છે?
આજ તો ચો બીવડા છે આ ફ્રી ફાયરમાં ફ્રી ફાયર ડિલીટ કરવા જઈએ. ઘરે જ આવીશ તો મારા કાકો મને બોલશે. કો તો ઘરે જઈને હુઈ જાવ છે ને મારા કાકાને કહીશ તો કાકો મારશે, અને આ ફ્રી ફાયર વાળો કહીશ તોય મારશે. કો તો ટૂંપો ખાઈ જાવો છે કે.
પૈસા લે તો પીવું રહી ગયું છે કેમ ઘણો હોય, શું કરું? એક હવે છે સારું આરામ કરવા આવે, આરામ કરવા છે મારું છે. હવે એટલે કેટલા જો લે ગામનો આવ્યો. ઓહ તારી, એટલે આ ઓટલું છે શું છે? મારું તો એટલે હવે બેહવા જે કે લે એક તો નહીં સાહેબ બેને બેહવા નહીં જતું, ઊંઘવા જતું નહીં તો. આહા. હવે આરામ મળે છે.
એ એ
કેવું એટલે રાજે લે કોઈ.
બીડિયા એ એ આ હું થાય છે લગતો આવે.
હમ.
એ
હમ.
બીડી
હમ.
બીડી
બકો રાના બીડી હોય મારે.
બીડી આલ કી. એ
એવું છે લે ઈરું.
બીડી, મારે બીડી પીવી છે.
શું પીવું છે?
બીડી.
ઓ એક તો દારૂ પીવાના પૈસા નહીં, તને બીડી પીવી છે? તું કોણ છે એટલે?
હા.
છે કોણ તું એટલે?
તું બીડી આલ પેલા, પછી કહું.
બીડી પીવી છે?
ઓય,
ઓય પાણી પીવાના પૈસા નહીં હોય, ઊંઘવા છે ને તું તાર કામ કરે તો.
બીડી આલ કી.
તું એટલે વારા કરી થાક કેમ પડે એક તો ઊંઘવાના ઠકતો નહીં.
બીડી આલ પછી તને કહું.
એટલે કીધું ને એટલે બીડી માર પાસે નહીં, તું તાર કામ કર ને.
બીડી બીડી આલ.
લે તું એટલે તાર કામ કર ને, એટલે ઊંઘવા જે યાર. નેડ એક તો આટલા આવ્યો છું ગોદરે.
બીડી. મારા પગ દેખાય છે તને?
બીડી પીવી છે એમ? બીડી પીવે, તારું કામ કરીને હુઈ જાય.
એ
એક તો બાપુ ઠકણો ઊંઘવા જે.
બીડી બીડી
સર કોને બીડી પીવી આ કેવાય?
મારે બીડી પીવી છે.
હુઈ જા લાગ ઉપર પાણી પીવાના હોય તો પણ બીડી તને પાવ.
બીડી આલ. મારા પગ તને દેખાય છે?
ઊંઘવા જતો નહીં બીડી. લે શું છે લે ભાઈ તારે?
બીડી આલ કે.
લે ભાઈ, કીધું ને પાણી દારૂ પીવાનો શોખ છે ને તું બીડી શું કેમ મને હેરાન કરે છે?
મારા પગ તને દેખાય છે?
શું?
પગ દેખાય છે તને મારા?
તારા ચે પગ હુણાના મઢેલા છે?
હું કોણ છું, ઓળખે મન તું?
કોણ છે?
હું જન છું.
જાન છે એમ? તો હું એ જાન જ છું ભાઈ.
હું.
હાલ હમણાં હેડીને આવ્યો છું, ખોટું કોઈ સાચું ને પમાવ હમણાં એક. એટલે કહું તું ખોટ.
મારા પગ તને દેખાય છે?
તારા પગ ક્યાં નાના મઢેલા છે? એક તો હેડવાના ઠકાણા નહીં. તું ભાઈ તાર કામ કર, મને ઊંઘવા દે. મારે તો નેક્સ્ટ હું આટલે આવ્યો છું ગામમાં હેડીને.
ચમ પાછો ઊંચો પડો લે?
એટલે તું એટલે શું કેમ મને હેરાન કરે? શું છે ભાઈ તાર?
કો તો મને બીડી આલ, કો તો પછી નાહી જા.
શું?
કો તો બીડી આલ, કો તો નાહી જા.
એક તો ઘરેથી કંટાળો તું હોય બીડી માજ માજ કરે છે. તાર કોઈ કણા તાર તું ચો રહે છે એ કેમ મને?
અમુ વડલા માથે જ રહું છું.
બદલામાં છે એમ? તો હું હેલી ફેર આ ગોદરો આવ્યો બીજી બીજી વાર તો તું દેખાતો ના ને મઢેલા પગ રહ્યા ને એ કાપીને હોનારમાં વેચી મારે છે.
હુએ.
અમે મારો અમે પીવાના ફોફા છે.
મારા પગ વીસી છે?
ઓવે.
મારું બેટું હવે તો વખો આવ્યો છે કે.
વખો આવ્યો તો તું મને આટલે ફેર તો તને જતો કરું છું, એટલે બીજી ફેર આમ આવું ને તો દેખાતો ના.
તું મને બીડી પા, બીજી વાત ના કર.
હેલી ફેર તો બીડી નહીં, મારો દેવા તને દારૂ પાઈને ઊંઘાડીશ પર, એટલે કોઈ બીજી ફેર દેખાતો ને મારે આ જે કરવાનું આજે શું મગજ મારી કરે ખોટું.
મારું બેટું મારું દારૂડિયું મને તો બકાઈને જતું રહ્યું. બિયાણું નહીં ગતું મારાથી. હવે મારા છે કે નહીં, મારા પગ હુનાના પગ પગ કરતો હતો. મારે કે હાડકા નાખતી પણ એ વાટીને લઈ જાય ને તો કે વડલામાં છે ને વડલામાં રહેવું પડશે. હવે વડલામાં સાડીને બધાને બીવરાવવા પડશે. આજ પછી દારૂડિયાને તો નહીં બીવરાવું કુદાડો હવે હું. હવે વડલામાં સડવા જાય તો પાછું.
કિરણ, આપણે તો બેહી બેહી કંટાળ્યા છો.
હા,
હેડ પેલા વડલે જઈને બેહો હડો.
એ ઓ તું બે ને મેં કાકા.
સારું હડો. મારું બેટું મને તો તાવ ને એવો આવે ત્યાં જ નહીં હતું, પણ જેવી કળતરા થાય છે, શું કરું કે
પણ તાર કાકાને કેવું પણ દવા કરાવે.
તમે રમજો ને, હું બેહીશ હો.
એ
મારો થોડો થોડો હાથમાં ટેકો કરો.
લે
ભયાન ચડાવો મોટા ભયા.
લે,
હા, મારું
તાવ આવે, શું કરું?
તમે થોડા છેટા જઈને રમજો હોય, મને તમે વગાડશો, મને બેસવા દો.
વાગ છે. ભયા તો પડતો નહીં ભયા.
હા, માલો એસકે પૈસા ના કોકા.
હકરી છે પડતા નહીં લે, હકરી રમદો.
એ હો.
બગાડશે તો ખોટું, કાકો બોલશે આપણે.
કાકા ના કહેવાનું આપણે કોઈ એનું કોઈ.
ઓય. હા, એટલે જો સુકા ખાય છે. એટલે શું આવો અવાજ કરે છે?
આ તો કબૂતર હશે લે ભયા.
એટલે કબૂતર હશે, મഞ്ഞાડી કબૂતર ના છે કે નહીં?
લે કબૂતર.
કબૂતર મഞ്ഞાડી છે, બીજું શું?
કબૂતર કો કરી હાલો ખા લે. અરે આપણે તો ખા.
તમે તો રસ્તા ખો. હું નહીં બેઠો.
આપણે મજા, આ તો કેવી મજા આવી.
બીવરા તો અહીંયા નહીં ખબર પડે, જન હતા મરી ગયા ત્રણ બે બે. અરે હવે પત્તે બીવરા પછી આવો ના આવો. તમે ભાઈ એટલે બેહવા નહીં આવે, હું એ કોઈ જન છું નહીં તેમ તેમ. હવે ભાઈ લઈ જાય, સારી વાત છે ને.
પેહાનું શું કર્યું તાર? હે પેહાનું? એટલે બરોબર.
બાબા,
હા બોલો, હારું હેડો ફોન કરું. શું હતો બોલ.
પેલા કોક થઈ ગયું.
ક્યાંનો ક્યાં રમવા ગયા હતા તમે?
અમે રમવા જઈએ ઉપર કોક પશુ પશુ એકલી હતી, બીજું કોઈ નતું.
પણ બીયા તો શું કરવા બોલા હતા? છોકરો બોલ કે તું બીક લાગી છે તને? બિયાનો તો
હવે બીજો તો પેલા પડી ગયા છે.
કોણ પડી ગયું?
પેલા અમે રમવા ગયા, મારા બેન પડી ગયા છે એ કણ.
જ્યાં પેલા ડાબડી ની કિશન ની રહ્યા તઈ રહ્યા.
ઓવે.
શું શું થઈ ગયું?
એ પડ્યા છે.
કોઈ બીવરાયું તું?
ઓવે, કોક હતું એ.
જ્યાં પેલા વળલે પણ તમને ના પાડી થઈ વળલે શું કરવા તો તમને નહીં કીધું કે બીવરાવાથી?
ઓવે. પણ એ રમવા જતા રહ્યા પાછા.
હે અને ઈરા છે કે એ કને ઉડી હેડ્યા તા?
હા હા. એ પડ્યા છે.
એ બે ફોન થઈ ગયા તો હેડો ગયા આવું પડશે તો મરી ગયા ને તો ઉપાય કરશે.
ઓવે, બે ફોન થઈ ગયા છે, પડ્યા છે. ચાલો તાર. ઓવે.
હેડો ક્યાં કણ તમે કેવી રીતે ગયા તા? એ કણ કીધા વગર ડાયરેક્ટ ઉડી હેડ્યા હતા? હમ એ
ઓ મુકામ.
એ એ એ ડાબડી ડાબડી એ ડાબડી બટી.
એ એ
હા શું છે તું? હે હે અને બીજો જઈ ગયો
કોક આવ્યું તું. બીજો આ પડ્યો.
કિશન જઈ ગયો. એ કિશન, એ કિશન, હા શું છે તું બાટી?
કોક હતું.
હે ના દીપો બા.
તમે કોણ? દીપોબા, માર ઘર જાવું છે.
હું શું છે તું? એટલે શું છે તું?
કોક હતું, એ ડોળા લબડતા હતા અને વાલચું બીવરાવા આવ્યું હતું.
એ ભાઈ ભોડું હતું?
ઓવે, ભોડું આમ ઊંધું લબડી રહ્યું હતું.
એ ઓવે ઓવે હતું બા.
હા
ઓવે, મારે ઘર જાવું
ઓવે ઓવે બા હતું.
એવું?
છે.
ઓવે.
એટલે તમે બધા તો પણ તમને ના નથી પાડી હોય રંબા બાની, તમે શું કરવા રંબા કોણ લઈને આવ્યું તમને?
પણ આ જો કે જાવું છે રમવા.
તને ના નથી પાડી હોય કારણ છોકરાને શું કરવા લઈને આવે છે?
લા બહાર લઈને આયા તો હું નતો લઈને આયો.
બા અરે મને કહેતો હતો કે.
એક આધો મરી જશો ને તો ઉપાય થશે.
મન તો દીપાબા, મન તો તાવ આવ્યો તો તું એ લઈને આયા હરપણ ને.
સારું હેડો, એ તો કરે છે હેડો એનું. હેડો હું ભુવાને હાદું છું ને બધું કરું છું હેડો. મહારાજને હાલવા પડશે. ભુવા તો બધા અત્યારે ઉઠા જ હોય છે, મહારાજને બોલાવવા પડશે.
બાળે
હેડો.
આ બે આ
તો આજ હું થાય કે શું થાય, આજ તારો દોરડો તો કરવો છે.
આવ્યું આવ્યું
તું બીવાય છે લે?
તું બિયા છે?
મારી બીજું મને તો બીવડાયો છે.
મેં મારી જિંદગીમાં મારા ડોફાઈ બિયાણો નહીં અને આ મન બીવરાવે એમ. હવે આ મહારાજ પાસે જઈ અને આ દોનો દોરડો કરાવો છે.
મારી બીજું હોવે
તમે બિયાણા છો, હું તો બિયાણો નહીં. મારા છોકરાને
લા દીપા ડુહા, તમે શું કહો? હું ક્ષેત્રમથી આવતો હતો ને મને તો બીવડાયો, ઉગલાયો છે, ઉગલાયો.
તમને ઉબળાયા છે, મને ઉભ્યા. મારા છોકરાને 5 દાનું દવાખાનું શું છે?
મારી બીજું સાચી વાત છે, કોક કોલ તો કરવો જ છે.
મહારાજ પાસે જઈને બધું કરવું છે.
હું વાય મારી બીજું
મહારાજ, મહારાજ,
બોલો મનુષ્ય,
અમારે થોડોક તકલીફ પડી છે મહારાજ.
બોલો મનુષ્ય.
હા
બેસી વાત કરો.
મહારાજ, અમારે છોકરાને વડલે રમવા ગયા હતા, મને ખબર નથી.
હા
હવે વડલે શું છે અને શું નથી, આ બિયાણા છે
મને બીક ના આવ્યો તો મારે બીજું.
હા,
ખેતરમાંથી આવતા હતા અને કોક ઈરા કે મને બીવરાયું છે.
હોવે
તો અમે ડેલી અહીંયાથી હું એ આડું છું, મને આડું નહીં બીવરાય.
હોવે. હમ
મારા છોકરાને બીવરાયા, ત્રણ અમારા કાકા બાપાના છોકરાને બીવરાયા છે, બારમી થઈ ગઈ છે.
હમ.
હવે શું છે, તમે અમને એનો નિકાલ કરી આલો.
અને આવલા આવલા તો ધોળા લબડે છે.
અસંભવ, અસંભવ.
મને જ બંને થઈ ગઈ છે, હું આવલો મોટો છું.
હવે તમે એનો નિકાલ કરી આલો અમે.
તો હું મંત્ર બોલી અને જોઈ લો.
હા,
તમારા છોકરા વડલે રમવા ગયા હતા,
ઉવે
બાળમી થઈ ગઈ હતી.
ઉવે 5000માં હુઈ ગયો.
મને દેખાઈ રહ્યું છે તમારે વડલે જન રહેશે.
એવું એમ તો મહારાજ એનો નિકાલ શું કરશે આપણે?
એનો નિકાલ એક રસ્તો છે,
તમે એને મને કાઢી આલો પછી.
એક રસ્તો છે. મોનો તો
હા, મોહન છે ને, મોહન છે.
મોનમાં ત્યાં છે અમી તો.
એને વાળવા જવો પડશે.
તમે તરત કોણ તો તરત વાળો હશે.
ઓવે
તો હડો તરત જ
હા તો હેડો
હન્યો હન્યો હન્યો.
હડો તરત. ચલો ચલા.
મહારાજ, આજ તો એનો તમે વાળી લઈ જાઓ. અમારે શું છે, છોકરો એ આખો દાડો રમતો હોય, બધે છોકરા.
ઓવે
આ તો અમારે શું, પણ કીધું ગમે તે છોકરો આવે તો એમ કે આ તો બાળમી થઈને ફરતી થઈને મરી જાય,
અમાર વહેલા મોન
હોવે.
તો આ ઘરલે કોઈ આજ પછી કોઈ રમવા ના આવે.
ના ના, એનો હાથ તો દોરડો કરી નાખું હું.
એટલે એ આમ તમને કેટલા બીવરાયા હતા?
મારી બીજું આ સોયો છે. અમન આટને આટને
આરી જ જગ્યા છે ને, આ જ જગ્યા છે, આ જ છે ને.
આ જ જગ્યા મહારાજ, આ જ જગ્યા.
ઓવે
હા
બે હા
અમન અરે અમન સાહેબ મહારાજ નહીં બે,
મને બીક લાગે છે.
તમે કરો નિકાલ.
શાંતિરાજ કરી હું હવે આવી ગયો છું.
મારે તો જાફરી ખાવી છે.
પાછી લાગી ઓનો હવે દોરડો તો કરવો છે હો.
હવે કરવો પડશે દોરડો તો.
એને વાળીને છે શેઠે નદી નાખવા આવું છે.
નદીમાં તો નાખવા જવું પડશે, નકર આ તો બાપડા છોકરાને બીવડાવે.
હવે તમે આવી જાઓ હડો.
એટલે આપણે પેલી વસ્તુ
કોણ છે તું?
જન.
જન હોય તો ન્યા થાય.
મેં ભાઈ.
ન્યા થાય.
પણ તું શું લેવા બીજા મારા દાખા બેઠા છે?
તમે ના બે, તમે ના બેસા, ઓય બેસ, બેસા. ઓય, તું કેમ આવ્યો છે?
હું છોકરા બીવરાવા.
તને બીવરાઈને શું મળે છે?
મને મજા આવે છે.
મને અત્યારે જ વાળવા લાગો છે.
ના.
પકડો ચલ. હા, આ પકડો તમે. હટ, હેડ, ઊભા થા.
મારા દાદા આવો.
અમે આવા.
દાદા પણ
અમન બહુ બીવરાયા હતા છોકરા બા.
મને દુઃખ ના આવ્યો તો મને દુઃખ ના આવ્યો.
મારા દોને કેટલે મેલવાનું છે?
આ મારી હવેલીએ જ મેલવાનો છે મને.
એવું બરોબર મહારાજ.
દર અંદર જા.
હા હા, તો જતો ન્યો.
અમે ગયા છે. લાવ, પેલું લાવ, નારિયેળ લાવીએ તો નહીં લાવ.
આ તો જતો ન્યો, મને બધું કયું કાંઈ થાય.
ઓમે લાવ. લાવ.
આ મહારાજ હવનમાં હાડકું.
આ અમે નહીં
તમે હવનમાં હાડકા નાખી ગયો તારે ના મેલો. બસ.
અમન ખૂબ દૂર આયા પેલા.
જો.
હું માની બીજું
હવે હું વળતા રહીએ કોની થાય રેડી.
હા.
કુદાલો આવશે જ નહીં.
ના.
હવે
જો, આજથી માંડી તમને કોઈ જગ્યાએ પીવરાવશે નહીં.
નહીં.
રેડી.
તમે તમારા રસ્તે તો, હું
હા.
અમે અમારા રસ્તે.
મારા રસ્તે તો. જિંદગીમાં તમને આજથી કુદાડો બીવરાવશે નહીં.
રેડી. આજ તમારો આભાર એટલો.
આજથી મોડીને. હા હા હા, રેડી.
રેડી મહારાજ, આવજો સુખી થો.
જય માતા.
ગુરુજી, આવજો આવજો ચેલા,
હા, શીખી.
આવજો આવજો.
આવજો આવજો.